We all love Mandvi Beach.
મારું નામ આયુષી છે. હું મુંબઈથી અહીંયા માંડવી બીચ ફરવા આવી છું.
મારું નામ રીટા છે અને હું પણ અહીંયા મુંબઈથી ફરવા આવી છું ને અમને ઘણી મજા આવે છે અહીંયા.
મારું નામ આર્ચી દિનેશ ભાનુશાલી છે. હું માંડવીથી જ છું અને માંડવી બીચ બહુ જ એમ સારું છે. અહીંયા સનસેટ પોઈન્ટ, તમે ફોટો શૂટ કરી શકો. અહીંયા ઘણી બધી રાઇડ્સ જોવા મળે છે, જેમાં તમે ફેમિલી સાથે આવીને એન્જોય કરી શકો અ, અને લગ્ન માટે પણ માણસો અહીંયા ફોટોશૂટ કરાવવા આવે છે. બહુ સારી પ્લેસ છે. અહીંયા ઘણી બધી રાઇડ્સ હોય છે. તમને ઘણું બધું ખાવા પીવાનું અહીંયા મળી જાય છે. Thank you. I love you, Mandvi.
આપ શું કહેવા માંગશો આજના દિવસે?
હું નીતિન પટેલ, સાબરકાંઠા હિંમતનગરથી આવું છું. અહીંયા આજના આ જે માંડવી બીચ ઉપર અમને ખૂબ આનંદ મળે છે. આ ખૂબ આનંદ છે. આજે બહુ પબ્લિકો સાથે બેસીને અને એન્જોય કરીએ છીએ. પરિવાર સાથે, બાળકો, ફેમિલી બધા લઈને અહીંયા ખૂબ ખૂબ આનંદ કરીએ છીએ અમે લોકો અને એન્જોય કરીએ છીએ પૂરે દિવસ દરમિયાન.
અય અય અય.
મારું નામ પટેલ યોગેશ કુમાર નરસિંહભાઈ છે. હું અરવલ્લી ડિસ્ટ્રિક્ટથી, ધનસુરાથી બિલોંગ કરું છું. અમે લોકો અમારા ફેમિલી સાથે અહીંયા ટૂરમાં કચ્છના પ્રવાસ માટે નીકળ્યા છીએ અને અમિતાભ બચ્ચન જે આપણે અ, સાહેબ કહી ગયા છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, તો આ હા તો હમ આજ અ, आ, कच्छ नहीं देखा तो कुछ नहीं देखा, तो ये टूर में हम आए तो हमने पहले मांडवी बीच में अ, मांडवी आए तो विजय पैलेस की मुलाकात ली फैमिली के साथ और आज का वातावरण भी बहुत अच्छा है और बीच का बीच अ, मांडवी बीच में आए तो बहुत बढ़िया रहा अ, वातावरण और फैमिली खूब एंजॉय कर रहे हैं। बोलो, आप क्या कहने का चाहते हो?
हम यहाँ पर अभी एक दो घंटे हो गए हम आए, बहुत मज़ा आई यहाँ पर। हमारे फ- पूरे फैमिली के साथ आए, बहुत मज़ा आया। हम बहुत दिनों से ऐसे राह देख रहे थे कि कब आए यहाँ पर और एकदम हम लोग ये साबरकांठा से, साबरकांठा हिम्मतनगर।
पहली बार आ रहे हो आप?
हाँ, पहली बार आ रहे हैं।
पूना रहते हैं ना?
हम लोग अभी पुणे रह रहे एज नहीं नहीं, हिम्मत पुणे से हिम्मतनगर आए, हिम्मतनगर गांव है।
से यहाँ तैर के आए हो आप लोग? वो कैसे आए आप?
हम लोग हम लोग व्हीकल से आए, कार से आए।
अमिताभ बच्चन जी ने तो बहुत पहले कह दिया था कि कच्छ नहीं देखा तो कुछ नहीं देखा, तो अभी क्यों आए आप? आपको पहले आ जाना चाहिए था।
नहीं, ये ये समर के ये समर की सीजन चल रही है, गर्मी हो- बहुत बढ़िया है। तो नहीं नहीं आ, तो, इसका वातावरण आप देखो तो बादल छाया है तो बहुत बढ़िया है, गर्मी बिल्कुल नहीं लग रही है। चलो।
आप गर्मी की बात कर रहे थे, लेकिन साबरकांठा में इससे भी ज़्यादा गर्मी है, इसलिए इधर आए हम लोग ने मौसम बहुत अच्छा लगा। पाँच दिन से हम लोग उधर से निकले हैं। वैसे हम लोग भी लेटेस्ट में पुणे रह रहे, पुणे से साबरकांठा में आए, उधर से इधर घूमने के लिए आए और बहुत पूरे दिन एंजॉय किया है। पाँच चार दिन से हम लोग निकल रहे हैं इधर परिवार के साथ। खूब खूब धन्यवाद, धन्यवाद।
मेरा नाम है सतीश भाई, मोरबी से रहने वाला हूँ। राजकोट डिस्ट्रिक्ट के बाजू में मोरबी आता है। यहाँ आज के जब भी आता हूँ मैं, ये मांडवी बीच पे ज़रूर आता हूँ मैं और इतना बहुत इंजॉय करता हूँ। इंजॉय करके देखता हूँ, बहुत से आते हैं, बाहर बाहर से लोग घूमने आते हैं, देश विदेश से भी आते हैं।
और मेरे को इधर आते हैं बहुत शांति मिलती है। मैं दोपहर दोपहर से आता हूँ, शाम तक रहता हूँ, इतना जाने का मन नहीं कर रहा है।
बस।
નમસ્કાર મિત્રો, હું કૌશિક પ્રજાપતિ ધાંગધ્રાથી અહીંયા કચ્છના માંડવીમાં ઉનાળાની ગરમીનો આનંદ લેવા માટે આવ્યો છું. તમે અહીંયા તમે જોઈ શકો છો કે ઘણા બધા મિત્રો પોતાની ફેમિલી સાથે ઉનાળાની ગરમીનો આનંદ લેવા માટે આવે છે. તમે પણ અહીંયા આવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે ઘણી બધી રાઇડ્સ છે, જેમાં લાઈક પેરાગ્લાઇડિંગ છે, અહીંયા ફુગ્ગાઓ છે જેની અંદર નાના બાળકોને બેસીને આનંદ મળે, આનંદ કરી શકે છે. પાછું ઊંટ છે જેની તેની પર તમે સવારી કરી શકો છો. એવી ઘણી બધી રાઇડ્સ અહીંયા છે જેનો તમે આનંદ લઈ શકો છો. અહીંયા દરિયાનો પણ આનંદ લઈ શકો છો. આમ સુંદર સનસેટ છે તે તમે વ્યૂ લઈ શકો છો, બહુ જ સુંદર લાગે છે. નમસ્કાર મિત્રો, હું કૌશિક પ્રજાપતિ અહીંયા કચ્છના માંડવીના બીચ પર ફેમિલી સાથે ઉનાળાની ગરમીનો આનંદ લેવા માટે આવ્યો છું. તમે અહીંયા જોઈ શકો છો કે ઘણા બધા લોકો પોતાના ફેમિલી સાથે ઉનાળાની ગરમીમાં અહીંયા ખૂબ જ આનંદ કરવા માટે આવે છે. અહીંયા તમે ઘણી બધી રાઇડ્સ પણ તમે જોઈ શકો છો કે પેરાગ્લાઇડિંગ છે, અહીંયા ફુગ્ગાઓ છે જેની અંદર બાળકો બેસીને આનંદ કરી શકે છે. પાછું ઊંટ પણ છે જેના પર તમે સવારી કરી શકો છો. એવી ઘણી જ બધી રાઇડ છે જેનો તમે આનંદ લઈ શકો છો. અહીંયા ઘણા બધા મિત્રો સાંજની સાંજનો સનસેટ જોવા માટે પણ આવે છે, એનો પણ તમે આનંદ લઈ શકો છો. તમે પણ અહીંયા કચ્છના માંડવીમાં આવો અને પોતાની ફેમિલી સાથે ઉનાળાની ગરમીનો આનંદ લો અને આનંદ.